નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરીથી આજે એક નવો વિષય, એટલે એવું કહેવાય કે આપણી જે કંઈ નબળાઈઓ છે એને શોધવી જોઈએ. એટલે એમ કહેવાય કે આપણી નબળાઈઓ શોધો જેથી આપણે છેતરાઈ જઈએ નહીં. તો અને એમ કહેવાય કે કોઈ પણ વ્યક્તિને છેતરવો એ મોટામાં મોટી કળા માનવામાં આવે છે, અને આપણે જો છેતરાઈ જવું એ મોટામાં મોટી આપણી નબળાઈને પણ માનવામાં આવે છે. આપણે છેતરાઈ ત્યારે જ જઈએ જ્યારે આપણામાં કોઈ મોહ, લોભ, લાલચ કે એકના ડબલ કરી લેવાની અને જલ્દી પૈસાદાર બનવાના આપણા સપના જોઈએ છે. અને દરેક વ્યક્તિનું મન એમ કહેવાય કે આવા નબળા વિચારો કરવા માટે પ્રયત્નશીલ રહેતું હોય છે. આપણે બીજાની મોટી મોટી વાતોમાં અને મોટી મોટી જાહેરાતોથી ભોળવાઈ જઈએ છીએ અને એકના ડબલ કરી લેવાની લાલચમાં આપણે બચાવેલી જે કે નાની મોટી મૂડી છે એ પણ આપણે ગુમાવી દેતા હોઈએ છીએ. અને લોભ લાલચ એમ કહેવાય એ આપણા મનને નબળું પાડવાનું કામ કરે છે. આપણું મન પણ આવું કરવાની પ્રેરણા એમ કહેવાય કે જગાવે છે. મન પર કાબુ રાખો, કોઈની ખોટી વાતોમાં ફસાવવું નહીં, અને નહીં તો આપણી જો વાતોમાં ફસાઈ ગયા તો આપણી બચાવેલી મૂડી પણ જતી રહેશે. અને આમ થવાનું મૂળ કારણ જો કહીએ તો એ છે આપણું અર્ધ જાગ્રત મન છે. અને જાગ્રત મનવાળી વ્યક્તિ છે એ એમ કહેવાય કે કદાપી છેતરાતી નથી, અથવા તો છેતરાય છે તો બીજા કરતા થોડી ઓછી છેતરાય છે. એટલા માટે એમ કહેવાય કે પોતાના પર ભરોસો રાખવો જોઈએ અને પોતાના પોતાના પર ભરોસો રાખો એ આપણી પોતાની તાકાત છે. અને બીજા પર જો આપણે ભરોસો રાખીને જીવીએ છીએ તો એ આપણી નબળાઈ માનવામાં આવે છે. કોઈ પણ કામની શરૂઆત કરવી છે તો શરૂઆત કરતા પહેલા એ કોઈ સારા અનુભવી છે એની મદદ લેવી જોઈએ અને આપણું જે કંઈ બજાર છે એ બજારથી પૂરા માહિતગાર બનવું જોઈએ. તેના ફાયદા ગેરફાયદા જે કહેવાય એના માટે પણ વિચાર કરવો જોઈએ. દરેક વસ્તુની ચકાસણી કહેવાય એ પણ જાતે કરવી જોઈએ અને પછી જ કોઈ પણ કામની શરૂઆત અથવા ખરીદી કરવી જોઈએ. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા તેનું એમ કહેવાય કે પેકિંગ, એનું લેબલ, એની એક્સપાયરી ડેટ, તેનું વજન, ગેરંટી વોરંટી કાર્ડ હોય તો એ દરેક વસ્તુને વાંચી લેવા અને ગેરંટીમાં હોય તો ગેરંટી કાર્ડ લેવાનો પણ અચૂક આગ્રહ આપણે રાખવો જોઈએ. કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ છીએ તો એમ કહેવાય કે એનું પાકું બિલ લેવાનો પણ આપણે આગ્રહ રાખવો જોઈએ. અને એમ કહેવાય કે જો પાકું બિલ લેવાની આપણી જો સારી ટેવ છે તો આપણે કદાચ છેતરાતો વેપારી કદાચ આપણને છેતરતો હોય ને જો આપણને થોડું ઘણું પણ કાયદાનું ભાન હોય કે જ્ઞાન હોય તો આપણે કાયદાનો ઉપયોગ કરીને સામેની વ્યક્તિ સામે યોગ્ય કાર્યવાહી પણ કરી શકીએ છીએ.
ક્યારેય કોઈ પણ વ્યક્તિનો દેખાવ હોય એ જોઈને ક્યારેય પ્રભાવિત થઈ જવું જોઈએ નહીં. અને જો કોઈના દેખાવથી પ્રભાવિત થાવ છો તો એ હંમેશા એ આપણને છેતરી જાય છે. કોઈ પણ વ્યક્તિને પારખવાની શ્રેષ્ઠ રીત છે એના મગજને પારખવું. એના હૃદયમાં આમ કહેવાય કે આપણે ડોકિયું કરવું જોઈએ. એના બાહ્ય દેખાવ પર ક્યારે ભરોસો કરવો જોઈએ નહીં. હંમેશા એમ કહેવાય કે સજાગ રહીને કામ કરવાથી ક્યારેય છેતરાવાતું નથી. તમે લોકોની લાલચ સામે જોશો તો આપણને ખ્યાલ આવશે, ખ્યાલ આવે કે કોઈની પાસે કઈ વસ્તુની કમી છે. ઉતાવળ કર્યા વગર દરેક વસ્તુની માહિતી મેળવ્યા પછી જ ખરીદી કરવી જોઈએ. જો આપણે સજાગ નથી રહેતા તો વેપારી આપણને હલકી ગુણવત્તાવાળો માલ આપણને આપી દે અથવા તો એના જેવી જ બીજી કંપનીનો માલ પણ આપણને એ પહેરાવી દેતો હોય છે અને આપણે છેતરાઈ જતા હોઈએ છીએ. જ્યારે વ્યક્તિ મફત મેળવા લેવાની આશા રાખે છે ત્યારે જ હંમેશા એ છેતરાતી હોય છે. આપણું એમ કહેવાય કે જ્યારે આપણે વ્યક્તિ સતર્ક નથી એ વ્યક્તિને જ નુકસાન વેઠવું પડે છે. આમ કહેવાય આપણું અધૂરું જ્ઞાન આપણી અજ્ઞાનતાથી પણ વધારે જોખમમાં આપણને મૂકી શકે છે અને છેતરાઈ જવું એ આપણી અજ્ઞાનતા છે. એટલે દરેક કામના ટેકનિકલ જાણકાર પણ બનવું જોઈએ. જે તે પ્રોડક્ટમાં વપરાતા કાચા માલની જાણકારી પણ મેળવવી જોઈએ. આપણું જે કંઈ બજાર છે એ બજારની પણ સતત જાણકારી રાખવી જોઈએ અને જો તેથી આપણે બજારમાં ક્યાંક નાના મોટા એવા કારણોસર છેતરાતા હોઈએ તો આપણે એનાથી પણ બચી શકીએ છીએ. તો મિત્રો, આવા નાના નાના મુદ્દાઓ પર જો ધ્યાન રાખીએ તો આપણે છેતરાવાથી બચી શકીએ છીએ. મિત્રો, મારું કામ ટેકનિકલ ટ્રેનિંગ આપવાનું પણ છે. હું બસોથી ત્રણસો જેટલા chemical, cosmetic, Ayurveda, food product, natural product, ગૌ આધારિત પ્રોડક્ટ એવા અલગ અલગ ત્રણસોથી પણ વધારે નાના મોટા ઉદ્યોગોની પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવાનું પણ કામ કરું છું. જો આપ પોતાનો નાનો મોટો વ્યવસાય કરવા માંગો છો તો આપ એના માટે મને ફોન કરીને સમય મેળવીને રૂબરૂ સંપર્ક પણ કરી શકો છો. આ સિવાય આયુર્વેદને લગતી જો આપ કોઈ જાણકારી મેળવવા માંગો છો તો મારી બીજી અન્ય ચેનલ જે છે Kamlesh Mehta આયુર્વેદા, એ પણ આપ જોઈ શકો છો. તો એમાંથી પણ આપણને નાની મોટી ઘણી બધી બીમારીઓના અલગ અલગ પ્રકારના વિડીયોના માધ્યમથી પણ ઘણી બધી માહિતી આપણને આયુર્વેદને લગતી મળી શકશે. મિત્રો, સાથે સાથે જો આપ આવા મોટિવેશનના લેક્ચરોમાં પણ કંઈક નવીનતા મેળવવા માંગો છો તો પણ તમે અમારું ધ્યાન ચોક્કસ દોરી શકો છો. તો એમાં પણ જે કંઈ સમયસર અનુકૂળતા મુજબ જે શક્ય હશે એટલો આપવાનો પણ અમે પ્રયત્ન કરીશું. મિત્રો, ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.